આ કેસ જ્યારે સુપ્રીમ કોર્ટમાં ગયો તો સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટ અને નીચલી કોર્ટનો જે ચુકાદો હતો એ આખો પલટી નાખ્યો અને પિતાની ફેવરમાં ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટનો એકદમ ઇન્ટરેસ્ટિંગ અને એક મહત્ત્વનો ચુકાદો સામે આવ્યો છે. વાત એમ બની કે એક હિન્દુ મલયાલી પરિવારની દીકરીએ ખ્રિસ્તી ધર્મની અંદર લગ્ન કર્યા અને પિતાએ પોતાનું જે વિલ હતું એમાં એ દીકરીનું નામ કટ કરી નાખ્યું અને બાકીના દીકરાઓના નામ રાખ્યા. એટલે એ જે દીકરીનું નામ વસિયતમાંથી કટ થઈ ગયું હતું એ કોર્ટમાં ગઈ તો હાઈકોર્ટ અને નીચલી કોર્ટે એ દીકરીની ફેવરમાં ચુકાદો આપ્યો. પરંતુ આ કેસ જ્યારે સુપ્રીમ કોર્ટમાં ગયો તો સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટ અને નીચલી કોર્ટનો જે ચુકાદો હતો એ આખો પલટી નાખ્યો અને પિતાની ફેવરમાં ચુકાદો આપ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આ આખો કેસ છે એ કેરળનો છે અને કેરળની અંદર એક NS Sreedharan નામની વ્યક્તિ છે જે હિન્દુ મલયાલી પરિવારમાંથી આવે છે અને એમણે પોતાની એક રજિસ્ટર્ડ વસિયત બનાવી હતી. આ NS શ્રીધરનને ટોટલ 9 સંતાનો હતા અને એમણે જ્યારે વસિયત બનાવી ત્યારે એમણે 8 સંતાનોના નામ લખ્યા અને એક દીકરી શૈલાનું નામ કાપી નાખ્યું, કારણ કે શ્રીધરન પોતે હિન્દુ મલયાલી પરિવારમાંથી આવે છે અને શૈલાએ ખ્રિસ્તી ધર્મમાં લગ્ન કર્યા અને એનું નામ શૈલા જોસેફ થઈ ગયું. એટલે એને કારણે પિતાએ શૈલાનું નામ છે એ વસિયતમાંથી કાઢી નાખ્યું. એટલે શૈલાએ પહેલાં કેરળની હાઈકોર્ટ, પહેલાં નીચલી કોર્ટ, પછી કેરળની હાઈકોર્ટની અંદર કેસ કર્યો અને બંને કોર્ટે ચુકાદો આપ્યો, દીકરીની તરફેણમાં ચુકાદો આપ્યો કે એને સંપત્તિમાંથી ભાગ મળવો જોઈએ એમ. હવે આ કેસ જ્યારે સુપ્રીમ કોર્ટમાં ગયો ત્યારે સુપ્રીમ કોર્ટના જજ એહસાનુદ્દીન અમાનુલ્લા અને જસ્ટિસ કે વિનોદ ચંદ્રનની બેન્ચે અગાઉના જે બે ચુકાદા હતા જે દીકરીની તરફેણમાં હતા એ ચુકાદાને પલટી નાખ્યા અને સુપ્રીમ કોર્ટે બહુ ક્લિયર કટ એવું કીધું કે વસિયત જે રજૂ કરવામાં આવી છે એ સ્પષ્ટપણે સાબિત થઈ ગઈ છે કે આ ઓરિજિનલ વસિયત છે અને આ એના પિતાએ કરેલી વસિયત છે, એટલે એમાં હસ્તક્ષેપ કરી શકાય નહીં અને વસિયત કરનારની ઈચ્છાને જ સર્વોચ્ચ માનવામાં આવશે. એટલે જે શૈલાનો દાવો હતો એને કાઢી નાખવામાં આવ્યો અને પિતાની ફેવરમાં આ ચુકાદો આપવામાં આવ્યો. શૈલાના વકીલે સુપ્રીમ કોર્ટમાં એવી દલીલ કરી હતી કે સાહેબ, 9 ભાગ પડવાના છે અને 9 ભાગમાંથી શૈલાના ભાગે નજીવો ભાગ આવવાનો છે, તો એ સંપત્તિમાં એનો ભાગ મળવો જોઈએ. એટલે સુપ્રીમ કોર્ટે એવું કીધું કે અહીંયા અમે કંઈ ન્યાયસંગત વહેંચણી માટે બેઠા નથી, અમે અહીંયા ઘડી વસિયતની જે ઈચ્છા છે એ સર્વોપરી છે. વસિયતમાં જે માણસે જે ઈચ્છા એની વ્યક્ત કરી છે એમાં કોઈ ફેરફાર નહીં થઈ શકે અને એ જ સર્વોપરી છે એવું સ્પષ્ટ સુપ્રીમ કોર્ટે કીધું છે. અને એવું કીધું સુપ્રીમ કોર્ટે કે અમે અમારા વિચારો આની ઉપર નહીં લાદી શકીએ કે તમે વસિયતમાં આમ કેમ કર્યું ને તેમ કેમ કર્યું, એવા કંઈ પણ વિચારો અમે કોર્ટ તરફથી લાદી શકીએ નહીં. એટલે આ સ્પષ્ટપણે આ પિતાને જે કર્યું છે એ બરાબર છે, એટલે શૈલાને આમાંથી કોઈ ભાગ મળશે નહીં. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.